મેરેજ પછી ઘણા લગભગ 2000 પુરુષોએ સુસાઇડ કર્યું, તો એ બહુ જ.
ઓહો, દુઃખના સમાચાર છે કાળુ માટે કે અમે કૂતરો લાવી રહ્યા છીએ. હાય ગાઈસ, કેમ છો? સ્વાગત છે તમારું અમારા ચેનલમાં Mr and Mrs Gujarati vlog. તો આજે છે રવિવાર. મેં 2 દિવસથી વ્લોગ નહોતા બનાવ્યા કેમ કે તબિયત સારી નથી, માથું ને એવું દુખાતું હતું એટલે મેં વ્લોગ નહીં બનાવ્યા. અને બનાવીશું દાળ ઢોકળી. અને એના પહેલાં મારા ઘણા બધા કામ છે, જેમ કે આ ડીશ બધી ધોવાની છે. એક આ પડી ડીશ, આ ડીશ પડી અને પેલી મેં ધોઈ છે, એટલે ડીશોનું કામ મેં લીધું છે, ઘણી બધી ધોવાની છે. અને આ જુઓ, કપડાં જ નહીં પહેરે, નીચે ચડ્ડો ખાલી. હવાર હવારમાં આજ મોર્નિંગ હોય એમની. ભાઈ 31st તો અમે જઈશું કાંકરિયા. શું કેવું, કાંકરિયા જવાનું?
કાર્નિવલ જોવા જવું છે.
કાંકરિયા કાર્નિવલ જોવા જવું જ છે ભાઈ. કેમ કે અમે ઓલાઈ 31st ક્યાં હતા કહું તમને? અમે હતા અર્બન ચોક, આપણે અહીંયા અગોરા મોલમાં ગયા હતા, ત્યાં એ બહુ મજા આવી હતી. અને એ વખતે અમે જવાના હતા ગોવા, એટલે ગોવાની શોપિંગ કરવા માટે અમે ગયા હતા, તો ત્યાંથી અગોરા જતા આવ્યા હતા, તો મજા આવી હતી. ને આ વખતે બી એવો જ કંઈક પ્લાન કરીએ. આ વખતે કાંકરિયા કાર્નિવલમાં 31st તો ના જ જવાય, કેમ કે બહુ ભીડ હોય, એટલી ભીડ હોય ને કે તમને કશું જોવા મળે નહીં.
તો ક્યાંક જઈશું તો તમને બતાવીશું ને ભલા.
પણ 25થી 31માં થાય છે ને, તેવું ફિક્સ થોડી 31એ જવાનું.
ક્યાં?
31st.
ના, 31st ના જવાય, બહુ ભીડ હોય ને
હા, એટલે 26, 27એ જવાનું.
એ દિવસે. તો કાંકરિયા કેવું હોય ખબર છે? કે સાધન ગમે ત્યાં મૂકવાનું, ચાલતા ચાલતા જવાનું દૂર, એવું હોય.
હા, કેમ કે હું એક વખત ગઈ હતી ને તો મને ખબર છે.
અમે એક વખત ગયા હતા.
તમે એક જ વખત ગયા હતા, હું એક જ વખત ગઈ હતી. એટલે આડા દિવસે અમે જઈ આવીશું 25થી 30 તારીખ સુધીમાં. 30 બી નહીં, હું તો કહું 28 સુધી જઈ આવીશું આપણે.
જુઓ ભાઈ, આ બધા હપ્તા.
આ એમના હપ્તાની લિસ્ટ છે.
આ હપ્તો મારો ગાડીનો છે. જ્યારે મેં ગાડી લીધી ત્યારે ચાલુ થયો તો પતી ગયો 9મા મહિનામાં. પછી આ બીજું મેં મકાન બનાવ્યું ત્યારે લોન લીધી હતી, તે હપ્તો અહીંયા પતી ગયો. બહુ જ બધો આનંદની વસ્તુ છે.
ખાલી ફોનનો બાકી રહ્યો હશે.
પછી આ કેમેરાનો હપ્તો પતી ગયો. પછી આ એક બીજું છે એનો હપ્તો પતી ગયો. આઈફોનના, હેતલના આઈફોનનો એક જ હપ્તો રહ્યો છે ભાઈ, આવતા મહિને.
એક જ ભાઈ, મને એમને લગ્ન પછી એવું પૂછ્યું હતું, તારે આઈફોન જોઈએ છે કે ફરવા જવું છે? અને મેં કીધું હતું કે મારે આઈફોન જોઈએ છે. અને પછી અમે લગ્નના 6
અને આ આઈફોનનો બહુ ઉપયોગ કર્યો ભાઈ.
આ આઈફોનમાં જ બ્લોગ બને છે.
અને આ એક જ લોન હવે બાકી રહેશે અમારી, આટલી બસ 4 જ હપ્તા.
પછી ફરી કંઈકનું કંઈક અમે નવું કરશું. હપ્તા કોઈ દિવસ જીવનમાં કોઈને પૂરા થયા નહીં, થવાના જ છે નહીં, કેમ કે એ ચાલતું જ રહેવાનું. કંઈક ને કંઈક જરૂરિયાતની વસ્તુઓ લાવવી જ પડે તમારે.
મેં 2 વર્ષમાં કેટલા રૂપિયા વાપર્યા છે, આ બધું ઉપરનું તો ના બતાવે, પણ આ બતાવી દે ખાલી.
આ બહુ વાપર્યા છે 2 વર્ષમાં. વાપરે નહીં ઘરમાં, પછી ગાડી.
એટલે વાપરે મીન્સ કે બધું વસ્તુઓ બધી લીધી હતી ને.
હા, અને હવે મારે
એમાં હજી ઘણું બધું ઉમેરવાનું બાકી છે.
ઉમેરવાનું બાકી એમ કેટલા ખર્ચ કરતા હતા?
એમાં બુબડું ઉમેર્યું નહીં મેં,
એ તો આપણી જરૂરિયાતની વસ્તુ હતી.
પણ આ જરૂરિયાતની વસ્તુઓના જ ખર્ચો છે બધો.
આમાં હા, અમે અને હવે મારે ડીશ બધી ધોઈને પછી દાળ ઢોકળીની તૈયારી કરવી છે. અને હું તમને બતાવું કે હું કઈ રીતે દાળ ઢોકળી બનાવું છું, અને તમે કોમેન્ટમાં કહો જો મેં કંઈક ઊંધું સીધું કર્યું હોય તો તમે કહો કે તમે કઈ રીતે બનાવો છો એમ. તો આ રહ્યો એમનો કાવા અને મારી ચા. અને એમનું શરીર વધે છે એટલે તમે લોકો ટેન્શન નહીં લો, ખાવાથી હવે કંઈ ફરક નહીં પડતો, કેમ કે હવે એ રાતે દબાઈને ખાય છે. પરમ દિવસે બી પીઝા ખાધા હતા, પછી એના પરમ દિવસે બહાર ગયા હતા, બહાર ગયા હતા કે લાયા હતા. તબિયત સારી નથી મારી, મેં કીધું ને 2 દિવસથી મને માથામાં હણકા મારે છે અહીંયા જાણે.
અને કાલ રાતે ગયા હતા.
હા, એટલે અમે બહાર જ ખાઈએ છીએ. શરીર તો મારું તો ભાઈ 44 થઈ ગયું, 45માંથી.
શરીર તો પેલું કહેવાય, નિશ્વર કહેવાય, નશ્વર કે નિશ્વર.
નશ્વર છે, આત્મા અમર છે, એટલે આત્માને ખુશ રાખવા માટે આ બધું કરે છે. પણ વહેલું જતું રહેવાય ઉપર, આમના આમ કરીએ ને ખાધા ને ખાધા કરીએ તો. તમે સમજાવો કંઈક. એટલે નહીં, કેમ કે અત્યારે હા, અને બીજું મારા સસરાને બી બીપી લો ને હાઈ ને કોલેસ્ટ્રોલ ને, એમને તો એટલું શરીર નહીં તો બી આવી ગયું છે, એટલું બહાર નહીં કાઢતા તો બી એમને આવી ગયું, તો આપણે તો કેટલું બહાર ખાઈએ છે.
આમાં કેવું હોય કે સ્ટ્રેસમાં આવી જાય પુરુષોને, ટેન્શન હોય ધંધાના હાથે તો આવી જાય.
ટેન્શન. અને હું એમનું શરીર ઢાંકી દઉં પહેલાં તો, ઇજ્જત કાઢી દીધી છે મારી.
હમ બસ, હા.
ઢાંકો, આ ઢાંકો, ઇજ્જત ઢાંકો.
હમ
હા, એમ બોલો. હવે પુરુષોને ટેન્શન હોય એના લીધે.
પુરુષો બિચારા સવારથી કામ કામ કામ, કમાવા માટે, ઘરનાને ખુશ રાખવા માટે, દોડમ દોડ કરવા માટે, એના માટે જ બન્યા હોય. અને એ બધું કરી કરીને પોતે એટલા ટેન્શનમાં રહેતા હોય કે ના પૂછો વાત. હમણાં એક આંકડો બહાર આવ્યો હતો કે મેરેજ પછી ઘણા લગભગ 2000 પુરુષોએ સુસાઇડ કર્યું, તો એ બહુ જ
ઓહો, દુઃખની વાત છે.
દુઃખની બાબત છે. કેમ કે અમુક જગ્યાએ એમ કહેવાય ને કે બંને પાર્ટનરો વચ્ચે સમજણ જોઈએ પૂરેપૂરી. શું કહેવું તારું?
સમજણ હવે બી જરૂરી છે. અને એ
પણ એના સમજણ બહુ જ, કોઈ દિવસ કોઈ વાતે જીદ નહીં, એને કપડામાં જીદ નહીં. અત્યાર સુધી આમ મને નહીં લાગતું કે એને કોઈ ખર્ચો કરાયો હશે, મેં કર્યો હશે અને એ મને રોકે છે, બાકી એ કોઈ ખર્ચો નહીં કરતી. તો કેવું છે કે બંને વચ્ચે બંને પાર્ટનરોનું અન્ડરસ્ટેન્ડિંગ સારું હોય ને તો કોઈ તકલીફ ના આવે.
શું કેવું, સ્ત્રી સાચી હોય તો પુરુષ એના ઘરના જોડે લડી લે કે ના લડી લે?
લડી લે.
લડી લે એમ કે.
પુરુષને તો શું છે કે સાચી હોય કે ના સાચી હોય, એને એના વાઈફ બાજુ રહેવું પડે, પણ વાઈફને સમજવું જોઈએ કે ભાઈ પુરુષનું શું થશે એમ. કંઈ બી કહેતા પહેલા એને 100 વાર વિચાર કરવો પડે.
હા, ના, આમાં એવું બી હોય કે હા, એટલે બીજાને કહેતા, બાકી એક સ્ત્રી હંમેશા છે ને પોતાના પુરુષનું ઉપરાણું જ લે. ના, ગમે તેટલું બે જણા ઝઘડતા હોય ને તોય ઉપરાણું લે. શું કેવું?
આ એ ઉપરાણું તો લે, એ વસ્તુ તો ખરી જ, પણ એમ કે અત્યારે આ બધું દેખાદેખીના જમાનામાં છે ને પૈસા ને બધા માટે છે ને બહુ જ વધી ગયું છે. પૈસા ના હોય તો સ્ત્રી બોલે પુરુષને, તમે શું કર્યું? આ આપણે તો બધા એટલે બધું અલગ અલગ છે યાર. હવે કહેવા જઈએ બધું આખી દુનિયા અલગ ચાલે છે.
બધા અમને એમ કહેશે કે અમે નાના છીએ એટલે કંઈ નહીં.
પણ આ તો કેવું.
આમ હું ફ્રેશ થઈ ગઈ છું અને ફ્રેશ થઈને હવે હું તૈયારી કરીશ દાળ ઢોકળી બનાવવાની. અને મેં દાળ બાફી દીધી છે અને મેં બાફવામાં ટામેટું અને મેથી સૂકી બે નાખી દીધું હતું અને કુકરમાંથી કાઢી લીધી છે. અને આ બાજુ ભાત થાય છે અને આ બાજુ લોટ બાંધવાનો છે ઢોકળીનો અને ભાખરી, મસાલાવાળી ભાખરી બંનેનો, કેમ કે વધારે બાંધવો પડશે, કેમ કે એમને વધારે ભાવે છે મસાલાવાળી ભાખરી જોડે. એટલે એની અંદર હું મસાલા કરીશ, મરચું, હળદર અને ધાણા જીરું અને થોડો અજમો નાખીશ મસળી. અને મોયણ. અને હવે નાખ્યું મીઠું. હું બધું અંદાજા વગર જ, આમ અંદાજો જ મારું છું, બાકી આમ એવું નહીં ચમચી આટલી ને આટલું નાખવાનું, એ ફાવતું જ નહીં. મેં આ એટલે પહેર્યું છે કે લોટ લોટ વાળી ના થયું, બગડું નહીં, કેમ કે પછી પાછું ફરીથી કપડાં બગડે છે ને મારા બગડે બગડે ને બગડે જ, એ ફિક્સ જ છે. અને મારી દાળ ઉકળે છે એ પહેલાં હું મસાલો કરી દઉં, ધીમી કરી દઈ. તો મરચું નાખ્યું, ધાણા જીરું, હળદર, મીઠું ક્યાં ગયું? અને મેં ઢોકળી સરસ મજાની મોટી બનાવી છે અને પતલી કરી છે અને કાપીને જ નાખવાની છે, એટલે મેં મોટી બનાવી અને બીજી બે નાની બનાવી છે. અને હવે બીજી મસાલાવાળી ભાખરી ના ગયું મીઠું. અને આના પછી થોડી વાર રહીને હું ગોળ નાખી દઈશ, એટલે સરસ મજાની ગળી ખાટી એ થઈ જશે. એના પછી લીંબુ નીચવીશું જ્યારે ખાવા બેસીશું ત્યારે, અને ઘી નાખવાનું અને થોડી ડુંગળી કાપેલી, મજા આવે એમ. હવે ઉકળે છે, એકવાર હલાવી લઈએ આપણે.
ઉકળશે એટલે જાડી થઈ જશે દાળ. અને આ ગઈ ઢોકળી. અને આ બાજુ ભાત થઈ ગયા છે. મેં દાળ વઘારવા માટે તેલ મૂકી દીધું છે. રાઈ નાખી. હવે આની અંદર નાખવાનું છે જીરું, હિંગ, થોડી હળદર અને થોડું મરચું. અને મારા સિંગ નાખવાની બાકી હતી એટલે મેં સિંગ નાખી દીધી છે. અને કોથમીર પતી ગઈ છે, એટલે કોથમીર છે નહીં, એટલે વેચાવા આવે તો શાકભાજી વાળો સારું છે, બાકી તો આજે આમનામ જ ખાવી પડશે. અને દાળ ઢોકળી થઈ જ ગઈ છે, બસ હવે ગેસ બંધ કરવાની તૈયારી છે, થોડું ઉકળી જાય પછી. તો હું દાળ ઢોકળી બનાવીને પછી તો સૂઈ ગઈ હતી, કેમ કે આ વ્યક્તિ બહુ લેટ આવ્યા અને એમને જમી લીધું અને મેં એમની રાહ જોઈ મોડા સુધી અને એમને જમી લીધું, હું નહીં જમી. એટલે હું આજે બહુ ગુસ્સામાં આવી ગઈ અને મેં ખાધું જ નહીં આજે, કંઈ જ નહીં ખાધું, મારે ખાવું જ નહીં આજે એમ. મેં એમની રાહ જોઈને મારી ના રાહ જોવે એવું બના ના જોયું, હું ઊંઘી રહી હતી એટલે પછી તો ખાઈ લેવાનું.
હમ.
બોલો, હસ જ હસ જ. હા, ના ના, એમને તો મને કીધું પણ મેં ના ખાધું, કેમ કે મને ભૂખ જ નથી, કેમ કે બહુ લેટ થઈ ગયું હતું. અને પછી મેં કીધું કે નહીં ખાવું. તો દાળ ઢોકળીને એવું તો ખાસું બચ્યું પડ્યું છે ને હવે એનું શું કરશું મને ખુદને નહીં ખબર. અને તમારે ખાવાનું છે રાત્રે?
ના, હવે નહીં ખાવું ભાઈ મારો.
રાત્રે માંગતા નહીં.
સારું.
અને હવે અમે બનાવીશું વિડીયો અને વિડીયો બનાવીને પછી જોઈએ શું કરીએ છીએ. તો કાળુ માટે એક દુઃખના સમાચાર છે, કાળુ માટે કે અમે કૂતરો લાવી રહ્યા છીએ જેનું નામ છે જેક. એટલે હર્ષ આવે છે, એ હર્ષ કૂતરું લાવ્યો તો 2 મહિના પહેલાં કે એવું કંઈક હતું, અને હવે એમને રાખવું છે નહીં એવું કંઈક છે, ઘરમાં ઇશ્યુ છે, પ્રોબ્લેમ છે, એટલે રાખવું છે નહીં. તો પછી અમે વાત કરી તો અમે પેલા ઘરે લાવીએ છીએ, એટલે બધે એક જ, કેમ કે અમે તો લાવીએ તો અમારે ક્યાંકનું ક્યાંક જવાનું થાય તો કોણ રાખે એમ. તો પેલા ઘરે કૂતરું લાવે છે, કૂતરું ના કહેવાય, જેકના લાવે છે. એટલે હું પેલા ઘેર જાઉં અને કાળું બહાર ક્યારનો બેઠો બેઠો વાતો કરે છે. બતાવું કોડી, આમાં કાળુને દુઃખ થશે નહીં? કાળું, હે કાળી, રમે તું? કાળુનો ભય લે, ભય કીધી અમે દુઃખ. રમવાનું એના જોડે, રોવાનું નહીં. શું થાય છે? હે કાળું, રમીશ તું જોડે? હે, રમવાનું કાળું? હે, આમ હામું તો જોડે રમે તું એની જોડે રમીશ? લો, ના પાડે છે. કઈ નહીં, ભાઈબંધી તો કરવી પડે ને કાળું. હે, દુખી દુખી આત્મા છે. હુઈ જાતો, એક કામ કર. તો એ લેવા ગયા છે જેકને અને જેકને લઈને પેલા ઘેર આવશે, એટલે હું પેલા ઘેર જઉં છું અત્યારે. અને એક વસ્તુ, આને બી જેકના સામે મૂકવાનું છે, જેકને બી કાળું સામે મૂકવાનું, બંને એકબીજાને સામે રાખવાના છે, એટલે બંને જણા જોડે રમી શકાય એમ. કેમ કે આને બી અમે મોટો, મેં તો નહીં કર્યો પણ ઘરનાએ મોટો કર્યો છે, એટલે આને દુઃખ ના થાય કે નવું કૂતરું આવવાથી એમ મારું ઓછું થઈ ગયું માન, એવું ના થઈ જવું જોઈએ. આને બી એટલો રાખવાનો છે ને પેલાને બી એટલો રાખવાનો છે, પણ પેલો રહેશે જેક ઓલા ઘરે, કેમ કે ઓલા ઘરે સારી આગળ જગ્યા છે ને બધું છે, એટલે એ ત્યાં રહેશે અને હું જઉં છું પેલા ઘેર. મને એમ પહેલેથી શોખ હતો કૂતરું લાવવાનો, પણ ટાઈમિંગ અને એ કોઈના વગર રહે નહીં, પછી ખાય નહીં, પીવે નહીં, અમારા વગર ક્યાંક ગયા હોય તો આપણને દુઃખ થાય. મૂકીને તો જઈ શકીએ, પણ પછી એ ખાય નહીં, પીવે નહીં, એટલે આપણને ક્યાંય ફરવા ગયા હોય તો મન ના લાગે ને એવું બધું થાય. જેક આવી ગયો છે ને જેકથી કાળું ને બે, કાળું જુઓ અને જેક જુઓ.
અહીંયા અહીંયા
અને મને જેકથી બીક લાગે છે, એટલે હું જેલ બનાવીને અહીંયા જ ઊભી છું.
એ કાળો કાળો કાળો,
જો આવી રહ્યો બિચારો, મારા ભરોસે આવ્યો હતો ને તમે એને દગો આલ્યો. હો,
દગો નહીં આલે બકાય.
અને જેક એટલો મસ્તીખોર છે ને જેની વાત ના પૂછો, મને ખુદના બીક લાગે છે અને મારી તો હિંમત જ.
અલા અહીંયા ને
પણ આ જેક બહુ બહુ પાડે છે.
ભાઈ હર્ષ છે ને, અમારા હર્ષ આ મારો મેનેજર છે.
મેં કીધું
આ ભાઈ હા મુજો તો એ ભાઈ આ લઈને આવ્યો તો કૂતરું એના ઘેર લાવ્યો તો, પણ એના ફ્લેટમાં એને ઘર લીધું, ટ્રાન્સફર કર્યું, જમીન ઉપર હતું પેલા, અને અત્યારે ફ્લેટમાં ગયા તો કૂતરાને ફાવતું નહીં ફ્લેટમાં, તો અહીં
શું કરે છે ફ્લેટમાં કૂતરા?
એટલે ગમે નહીં ને એને, એટલે અહીંયા લઈને આવ્યો છે.
શું?
અહીં નીચે હતું
પેલા નીચે હતું.
કે નીચે ખુલ્લું છોડતો?
હા, રમ આગળ આવું હતું.
આખો દિવસ 24 કલાક ખુલ્લું હોય, બાંધેલું નહીં.
ને તો શું કરે હવે ફ્લેટો?
હાથ લઈ લે તું, હાથ જ લઈ લે બસ.
રોવે છે.
ફ્લેટમાં એને દોડવા ના મળે ને અત્યારે આવું એટલે.
આપણે હવે.
એની મસ્તી
એના ભાઈ ગમતું નહીં, અમે લાયા છીએ, અમને હવે શી ખબર શું કરશું, કઈ સમજણ નહીં પડતી.
કેમ કે મસ્તી બહુ કરે છે.
આઈ રહ્યો.
જેક, જેક અહીંયા.
હેતલ હમણાં બીતી હતી ને હવે જુઓ આઠ વાઘ.
હમણાં તો જે વિડીયો ઉતારો તો ખબર પડે છે કે
વાઘની જેમ રાખે છે લે જતા.
હવે જેકના મમ્મી પપ્પા કોણ, દાદા દાદી કોણ, કાકા કાકી કોણ?
ઓય, ઊંઘ આવી મને.
હા.
હા, તો હુઈ જાવ.
ગોદડી લાઈન નકર તો પછી તારે
ના, એમને એમ નહીં ઊંઘ. અર્જુનભાઈ આવે ને એટલે કોજો લઈ જાય.
12 વાગે આવે એટલે જ વાગે.
તાર હુઈ જશે માર ઘેર, તે 12 વાગે આઈને લઈ જશે અર્જુનભાઈ. ભાઈ, શું કેવું?
નહીં તો હુઈ જાય તો પછી હુઈ જશે શાંતિથી.
એવું?
તો ઊંઘવા દઈશું.
તો અહીંયા ઊંઘાડી દેવો છે, 9:30 થઈ ગયા છે તો હુઈ જશે.
ધીરે ધીરે માયા સોસાયટી કાલથી બધાની ઓળખાણ કરાવી દેવાની.
લાઈટ બંધ કરી દો, સુઈ જશે.
એટલા તું રમાડે સ્ક્રીન.
એવું? તમારા અંધારું તો બધા ટ્રાય કરી રહ્યા છે જેકનો ઊંઘાડવાનો. જેકને આજે જગ્યા બદલાઈ છે, જુઓ. સેમ મને તો એવું લાગે ઉંદેડું ના પડ્યું હોય. તમને કેવું લાગે?
પગના બકિયા મૂકીને ઊંઘ્યો છે.
એને ઊંઘ નહીં આવતી, ત્યાં પાથર્યું છે બધું, પણ ના, અહીંયા જ ઊંઘ્યો છે.
ઠંડુ લાગશે ને પછી જ જશે.
એવું આંખ બંધ થઈ ગઈ છે. હા, પણ હર્ષ એની ઊંઘમાં આવ્યો છે, પણ ઊંઘવું નહીં. નવી જગ્યાએ આપણે કેવું બદલાય તો ઊંઘીએ નહીં એમ એને ઊંઘ નહીં આવતી હવે.
ઊંઘાડી એને ફિક્સ કરી નાખી છે, 9 થી 10, 11, 12, 1, 2.
4 વાગે ઉઠે છે.
7 કલાક કમ્પ્લીટ.
4 વાગે ઉઠીને પછી જાગ્યું જ રહેવાનું કે હુઈ જાય પાછો? હુઈ જાય, મસ્તી ના કરાવો તો. જગ્યા જગ્યા બદલાઈ.
પીપી કરીને હુઈ જાય. એ કેટલું ઊંઘ? થેલી લાય, થેલી લાય. અરે છોડતો જ નહીં. લે આઈ લકોટા, લઈ લે, લઈ લે, લઈ લે, લઈ લે, ખેંચી લે, લઈ લે, લે બાબુ. રવા દે, રવા દે, રવા દે. બધું લાયો બહાર. આ તો લસણ બધું, ગાદલું ને બાદલું બધું.
તો અમે પેલા ઘરેથી આવી ગયા છે. જેક પેલા ઘરે ઊંઘ્યો છે, કેમ કે ઊંઘતો જ નહોતો, બહુ લેટ થઈ ગયું. પછી આવીને પહેલાં તો એના વાળ વાળ હતા આખા કપડાં ઉપર, એટલે ચેન્જ કર્યા. અને જેક આવ્યો ને એ વખતે મારા સાસુ ને સસરા આવ્યા હતા અને આજે લઈને આવ્યા હતા મારા માટે તલની ચીક્કી, પછી આ બે છે સિંગની ચીક્કી, ના એ સિંગની ચીક્કી, આ માવાની છે અને આ ખજૂરની અને આ કચરિયું છે. પણ મેં બ્લોગ એટલે ના લીધો કે જેક આવ્યો તો ને જેક છે ને દોડમ દોડ દોડમ દોડ એટલું ઘરમાં કરી નાખ્યું ને મને ખુદને એમ થતું હતું કે આ બચકું ભર લેશે, એટલે બહુ બીક લાગતી હતી એમ. અને અત્યારે તો સૂઈ ગયો તો ખબર નહીં, એમ કહેતો હતો કે હર્ષ એમ કહેતો હતો કે 4 વાગે ઉઠશે, ઉઠશે 4 વાગે. અને પેલા ઘેર ખાલી ચંદા આપવા એકલા છે ને અર્જુનભાઈ ગયા છે મૂવી જોવા, એટલે ઘેર કોઈ છે નહીં. રોવાય ખરા, કશું ઠેકાણું નહીં ને અમારે કાળું તો આ બાજુ હું અત્યારે આવી તો રોવે છે બેઠો બેઠો. હો.
કાળો તો બચારો સ્પેશિયલ રોઈ ગયો.
રોજ આમ ટપ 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 ટપ, એટલે ઓછું ઈરાદો છે કે જોઈએ કાલ સવારે આપી દઈએ, કેમ કે કાળું એ રોવે ના ચાલે. એ જોઈ રહે છે, એ જાગતો જ હોય છે, ઊંઘ્યો નહીં આજે, નહીંતર અત્યારે તો 8 વાગ્યાનો સૂઈ જાય કાળું તો.
અને આ પહેલી વાર મેં એની આંખમાં પાણી જોયું.
હા, આજે પહેલી વાર મેં એને રોતા જોયો છે, એટલે એવું છે કે આપી દઈએ, આને દુઃખ ના થાય. અને જે કે ઊંઘતો નહોતો, કેમ કે એને બી હર્ષ વગર ઊંઘ, હર્ષના ઘરના વગર ઊંઘ ના આવે, એ રોજ ત્યાં રહેલો છે એટલે. અને આજે ગજબ થાકી ગયા એમ. તો હવે મારે દાળ ઢોકળી ખાઈને સૂઈ જવું છે. તો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ. મળીએ કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને લાઈક ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Gujarati vlog. અને અમારો કેમેરો થોડો ખરાબ છે, એ સાફ કરી દો પહેલાં.